નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar 24. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઝાલોદના દાઢીયા ગામમાં સ્મશાનના અભાવે હાલાકી, સ્થાનિકોએ નગરપાલિકા પાસે યોગ્ય સુવિધાની કરી માંગ. ઝાલોદ નગરપાલિકા વિસ્તારના દાઢીયા ગામમાં વર્ષોથી સ્મશાનની સુવિધાના અભાવે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આધુનિક સ્મશાનગૃહ ન હોવાથી ગ્રામજનોએ અંતિમ સંસ્કાર માટે અન્ય સ્થળોએ જવું પડે છે, જેના કારણે મૃતદેહને લઈ જવામાં લાંબો સમય અને શ્રમ લાગે છે. આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેથી ગ્રામજનોમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, સ્મશાનગૃહ ન હોવાને કારણે મૃતદેહને ખુલ્લામાં અંતિમવિધિ માટે લઈ જવો પડે છે, જે ઘણીવાર વરસાદ અથવા અન્ય કુદરતી પરિબળોને કારણે મુશ્કેલ બની જાય છે. આ સ્થિતિમાં અંતિમ સંસ્કારની વિધિ યોગ્ય રીતે પૂર્ણ થતી નથી, જે પરિવારો માટે અત્યંત પીડાદાયક છે. આ સમસ્યાથી ખાસ કરીને નબળા અને ગરીબ પરિવારોને વધુ તકલીફ પડે છે, કારણ કે તેમને અંતિમ વિધિ માટે ખર્ચ અને શ્રમ બંનેનો બોજો ઉઠાવવો પડે છે. દાઢિયાના ગ્રામજનોએ નગરપાલિકા અને સ્થાનિક સત્તાવાળાઓને વહેલી તકે આ સમસ્યાનું નિવારણ લાવવા માટે વિનંતી કરી છે. લોકોની માંગ છે કે અહીં સુવિધાયુક્ત સ્મશાનગૃહનું નિર્માણ થાય, જેથી તેમને મૃત્યુ બાદ સ્વજનોના અંતિમ સંસ્કાર ગૌરવપૂર્ણ રીતે કરવા માટેની યોગ્ય સુવિધા મળી રહે. જો વહીવટીતંત્ર દ્વારા આ બાબતે તત્કાળ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સાહેબ, અમારે દાઢિયાને એક જ માંગ છે કે અમારે જે અત્યારે સ્મશાન છે, એ સ્મશાનમાં એવી રીતે પરિસ્થિતિ છે કે ખરાબમાં ખરાબ પરિસ્થિતિ છે. અમે આટલા વર્ષો વીતી ગયા છે, અમારા બાપ દાદાએ આવી રીતના જ જીવન ગાળ્યો અને અમે હમણાં હાલમાં નગરપાલિકા વિસ્તારમાં રહીએ. નગરપાલિકા વિસ્તારમાં ચૂંટાયેલા સભ્યને અમે વારંવાર જાણ કરીએ છીએ, અમારો સ્મશાન ઘાટ બનાવો. અત્યાર સુધી સ્મશાન ઘાટ બન્યો નહીં અને એક વખત આ અમે વારંવાર આપણે જાહેર કરવાથી આ લોકોએ જેસીબી લાવીને ફરતા આપણે સ્મશાનને ફરતા ખાડા ખોદે, ખાડા ખોદે ને પછી અમુક માલ સામાન નાખ્યું, એ અમુક બધી માલ સામાન કયા ગયું તે કે વીસી ખાઈ ગયા કે કંઈક બીજી બાજુ વીસી ખાઈ ગયા, એમને આજ તક સુધી નહીં. અમારું સ્મશાન ઘાટ હજુ એ આવી જ હાલતમાં છે. એટલે અમારી એક જ માંગ છે કે અમારી તાત્કાલિક સ્મશાન ઘાટ બનવો જોઈએ અને આરસીસી રસ્તો, એટલી જ અમારી માંગ છે. મારું
હું વોર્ડ નંબર 1ના, ઝાલોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1 દાઢિયા મુકામે રહીએ છીએ અને આજથી 200 વર્ષ પહેલાંથી આજ સુધી સ્મશાન ઘાટ બનેલ નથી. અહીંયા આવવા જવાની ઘણી મુશ્કેલ પડે છે અને આરસીસી રસ્તો નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા નથી અને લોકોને આવવા જવા માટે કોઈ માણસ ડેડ થઈ જાય તો એમને સ્મશાન ઘાટ સુધી લાવવા માટે સ્મશાન ઘાટ નહીં બનેલો, આરસીસી રસ્તો નથી. અને ચૂંટણી આવે ત્યારે વોટ માંગવા માટે લોકો ભોળવી અને પૈસાની લાલચ આપીને વોટ લઈને જતા રહે. આજ સુધી કોઈએ ધ્યાન આપ્યું નથી ગામમાં અને આ પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ. તો અમારી એક જ માંગ છે, અહીંના સ્થાનિક જે નેતાઓ ચૂંટાઈને કાઉન્સિલર નગરપાલિકામાં જાય એ લોકોને માંગ એવી છે.
કે આજ સુધી અમારી સામે કોઈ દેખ્યું નથી અને આજ સુધી સ્મશાન ઘાટ બનાવ્યું નથી. આજે સૌથી 200 વર્ષ થાય છે, આવી હાલાકીમાં અમે રહીએ છીએ અને સ્થાનિક અહીંયા ચાર કાઉન્સિલરો જીતીને જાય અને અમે એવું જીતાડીને, પ્રતિનિધિ તરીકે જીતાડીને નગરપાલિકા મોકલીએ, આજ સુધી ધ્યાન આપ્યું નથી. એટલે અમારી માંગ એવી છે કે અહીંયા વહેલી તકે સરકાર શ્રી ધ્યાને લઈ અને અમારી સ્મશાન ઘાટ અને આરસીસી રસ્તો અને પાણીની સુવિધા વહેલી તકે અમે અહીંયા બની જાય તો અમને સંતોષ છે.
આ ગામની અંદર આજે સરપંચ છૂટાઈને વર્ષો વીતી ગયા છે. અમારા દાઢિયાની અંદર ખાડા ખોદીને આ લોકો જતા રહ્યા, પણ આજ સુધી કંઈ મળ્યું નહીં. નહીં સ્મશાન મળ્યું કે નહીં પાણીની સુવિધા હું માંડીને કશું મળ્યું નહીં. અમારી એટલી માંગ છે કે જેટલા બી નગરપાલિકા 1 નંબર વોર્ડના સરપંચ છે એમને એટલી માંગ છે કે અમારું સરપંચ સ્મશાન બનાવે, એટલી અમારી માંગ છે. આરસીસી રોડ બી હજુ થયો નહીં અહીંયા ને બધાએ આવી જ પરિસ્થિતિમાં જ અહીં દાઢિયા પાલિકા નગરપાલિકાના 1 નંબર રોડમાં અંદર કોઈ માણસ કોઈનું સાંભળતું બી નથી. ને અમારી એટલી માંગ છે કે આ બધા જેટલા બી આ આદિવાસી છે અમારા માણસો, કોઈ સુવિધા થતી નથી 1 નંબર રોડમાં.
વર્ષો વીતી ગયા હે. આ પાયા ખોદાડ્યા ને પાયા ખોદાડીને કઈ જતા રહ્યા હતા. એ અમને અમારી માંગ છે કે અમારું બધું અમારા ગામને કોઈ સુવિધા નથી. આજ સુધી અમે પંચાયત ગામમાં રહીએ છે તો અમારી કોઈ સુવિધા નથી. તમારા જે બી કાઉન્સિલર હોય એમને જાહેર કરજો કે ભાઈ, આ સુવિધા તમે પેલી થકી મારી વાત કરજો કે.
અમારા ગામની અંદર એક સ્મશાનનો કોઈ અધિકાર છે નથી ને કોઈ અમને આટલા વર્ષોથી અમને સામાન નાખેલું બી ભરી ગયા અહીં અને કોઈ સામાન અમારા અહીંથી એ કર્યું નથી, સ્મશાન બનાવ્યું નથી. રોડનો બી અમારા સ્મશાનમાં આવવાનું કોઈ એ છે નથી.
આપનું નામ?
વિક્રમભાઈ બલજીભાઈ.